જી હા મિત્રો, હું છું ખાસ દોસ્ત તમારો તુલસી ભીલ ખેંદા. એક નાનકડા એવા ગામમાંથી હું તમને ડેલી એક ને એક દિવસ નહીં, દરરોજ હું તમને આવીને આવી નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદર જે કોઈ બી બનાવ બનતો હોય તે દિવસે મને માહિતી કદાચ મળી જતી હોય તો હું તમને તરત હું જણાવી દેતો હશે. અને જે તમને કાલનો વિડીયોમાં પણ કહ્યું હશે કે કાલે આવા કોઈ નવા વિડીયો સાથે મળીશું, અને તમે એ જ વિચારીને પહેલાંથી મારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખી છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આજે એ એવી જ રીતે આજના વિડીયોમાં પણ આપણે આજે મળી જ ગયા. તો તમારા તુલસી ભીલના યુટ્યુબ ચેનલ ઉપર તમે કદાચ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી નોટિફિકેશન આપણને સૌથી પહેલાં મળી જાય. નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદરની તો તમામ માહિતી તમને સૌથી પહેલાં જોવા માટે મળી જાય. તો આજનો આજની વિડીયો એ છે કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું નવું કાર્યક્રમ રાખવામાં આવેલ છે તેનો આ માહિતી છે, અને કયા ગામમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને તારીખવારની વાત પણ કરીશું, અને આ માહિતી મને ક્યાંથી મળી તેની પણ વાત કરીશું, અને ચૈતરભાઈ વસાવા ત્યાં ક્યારે કેટલા વાગ્યે આવશે તે પણ આપણે વાત કરીશું. તો આવો મિત્રો, આપણે જાણી લઈએ કાર્યક્રમ વિશેનો ચમાસારની વાત, આવો આપણે જાણી લઈએ. તો મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું નવું કાર્યક્રમ રાખેલ છે બે હજાર ચોવીસ પહેલા મહિનાની ત્રીજી તારીખ ગામ ડભોઈ તાલુકામાં આસપાસ આવેલા ગામ ચીસપુર ગામમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને ત્યાં જેને પણ કોઈ ભાઈઓને આવવાનું હોય તો આવી જજો, અને ચેતર વસાવા એક વાગે ત્યાં પસાર થઈ જશે, અને જે પણ કોઈ ભાઈઓને આવવાની ઈચ્છા હોય તે બાર વાગે ત્યાં સ્ટોપ થઈ જજો, અને એક વાગે ચેતર વસાવા ત્યાં આવી જશે. અને જો આપણે ત્યાં આપણા આદિવાસી સમાજ માટે ચેતર વસાવા શું શું બોલે છે તે આપણે સાંભળવા માટે જવાનું છે અને જોવા માટે જવાનું છે. અને જો કોઈ ભાઈઓને પણ આવવાની ઈચ્છા હોય તો આ વિડીયો નસવાડી તાલુકો છોટાઉદેપુર જિલ્લાની અંદર આપણા આદિવાસી સમાજ ભાઈઓને રાતારાત પહોંચાડી દેજો, ત્યાંથી જેને પણ આવવાની ઈચ્છા હોય એ આવી શકે. અને આવશે તો ઠીક, નહીં આવશે તો ઠીક, પણ આ તમારો દોસ્ત તુલસી ભીલ તો જવાનો જ છે. એ તમને જે પણ તે ચેતર વસાવા જે પણ બોલશે તેને વિડીયો આખો આખો લઈને આવશે, ભલે એક કલાક ભાષણ કરશે કે બે કલાક ભાષણ કરશે, એનો તમામ વિડીયો આખો લઈને આવશે. ત્યાંથી કદાચ તમારાથી ત્યાં કાર્યક્રમમાં ના આવે તો તમે ટાઈમ વેસ્ટ કરીને તમે જોઈ લેજો, એટલે તમે તમને જે પણ કાર્યક્રમમાં જે પણ ચેતર વસાવા બોલશે તે તમને સાંભળવા મળી જશે. તો આ માહિતી મને ક્યાંથી મળી? તો ચેતર વસાવાની ટીમ દ્વારા રસીભાઈ ગામ કુકડદાથી આ માહિતી મને મળેલ છે. તો આજ આજના વિડીયોમાં બસ મને આટલું જાણવા મળ્યું છે તે મેં હું તમને જણાવી દીધું. અને જઈએ આપણે કાલે ચેતર વસાવાના કાર્યક્રમમાં જઈને આપણે સાંભળીએ કે ચેતર વસાવા શું શું બોલે છે તે. અને આવો બસ આજના વિડીયોમાં આટલું જ છે. અને તો આપણા નસવાડી તાલુકા છોટાઉદેપુર જિલ્લાની અંદર તમામ એવો બનાવ બને અને કઈ બી ઘટના બને બની શકે તે દિવસે આપણે લોકોને જાણ કરવાની હોય તો તમે કઈ વારના મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલાં વિડીયો જોઈ ચૂક્યા હશો, એ જ રીતે આપણે વિડીયો બનાવીને લોકોને આપણે જણાવી દઈશું. પણ તમે પહેલાં મને જાણ કરી દેવાની, ત્યાંથી હું તમને જે પહેલાં તમે વિડીયો જોઈ ચૂક્યા છો એ જ રીતે હું તમારો વિડીયો પણ હું બનાવીને હું લોકોને જણાવી દઈશ. અને તુલસીબેનનો કોન્ટેક્ટ નંબર આ બાજુ દેખાશે, એની ઉપર તમને વોટ્સઅપ મેસેજ કરી દેવાનું અને એની પર તમે ફોન કરીને વાત પણ કરી શકો અને વોટ્સઅપ ઉપર વાત પણ કરી શકો અને તરત તમને રિપ્લાય મળી જશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે અને આપણે કાલના વિડીયોમાં મળીશું કે ચેતર વસાવા શું શું બોલે છે તે કાલના વિડીયોમાં આપણે મળીએ. જય હિન્દ, જય ભારત.